ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજનો સરસ મજાનો થોટ એ છે કે જ્યારે વ્યક્તિની કદર અને કિંમત સમયસર થતી નથી ત્યારે એ વ્યક્તિમાંથી લાગણી અને પ્રેમ છે એ હંમેશા માટે વિદાય લઈ લેતા હોય છે બીજા પ્રત્યે. તો બસ એ જ છે આજનો થોટ ને આજના વિડીયોમાં આપણે જોઈશું ઘરની સજાવવા અને ગોઠવણી કરવા માટેના આઈડિયાઝ. I hope કે તમને આઈડિયા પસંદ આવશે અને જો કોઈ પણ આઈડિયા તમે કદાચ મારી ચેનલ ઉપરથી કે પછી મારા વિડીયા ઉપરથી અપનાવો તો કેવા લાગ્યો એ આઈડિયા ઓ બધું જ જે છે એ કમેન્ટમાં જરૂરથી શેર કરજો. તો બસ ચાલો ચાલુ કરીએ આજનો વિડીયો.
આજનો આ આઈડિયા છે કે કેવી રીતે જલ્દીથી લસણને ફોલવું, જે નેલમાં આપણને જે દ જે આપણા નખમાં બળતરા થાય છે એ પણ ન થાય, જલ્દીથી થઈ જાય, ઓછા સમયમાં ઓછી મહેનતમાં થઈ જાય. તો તમે જુઓ છો, મેં એને લસણના ગાંઠિયા લઈ લીધા છે. હવે આપણે થોડું હુંફાળું ગરમ પાણી લઈશું અને પછી આપણે જે લસણ છે એને આ રીતે કળીઓ જુદું પાડી લેવાની છે અને જુદી પાડ્યા પછી જે કચરો હોય થોડો ઘણો નીકળે તો કાઢવાનો છે, નહીંતર ચાલશે. પછી જે ગરમ પાણી છે તેમાં આ કળીઓ તમારે રાખી મૂકવાની છે. જેવો તમારી પાસે ટાઈમ હોય એ પ્રમાણે પાંચ સાત મિનિટ તમારે આમાં ખાલી રાખવાની છે. ક્યારેક ક્યારેક લસણ ફોલવાનો છે ને કંટાળો આવતો હોય છે, તો હું એકસાથે આવી રીતે લસણ ફોલી અને ચટણી બનાવું ને ફ્રીજમાં રાખી દઉં છું, જેથી કરીને વારે ઘડીએ લસણ બે ત્રણ કળી અને ફોલવી પછી ખાંડવી એના કરતાં. અને પછી આપણે એને છે એ છન્નીથી પેલું પાણી કાઢી નાખ્યું અને બસ તમારે ખાલી આગળ એક કટ લગાવવાના છે નાઈફથી અને બસ તમારું લસણ આવી રીતે મિનિટોમાં ફોલાઈ જશે. જોઈ શકો છો, એક જ ખાલી ઉપર જે રૂટ હોય છે ને ત્યાં જ તમારે નાઈફથી એક કટ લગાવવાનું છે અને નીચેથી તમારે ખાલી નખથી તમારે એને કાઢી લેવાનું છે. અને આ કામ તમને જો બોરિંગ લાગતું હોય, કેમ કે એકસાથે આપણે ઘણું પણ લસણ ફોલીએ છીએ આમાં, તો બસ થોડું બહુ જે છે ટીવી સિરીઝ કે પછી મૂવી કે સિરિયલ લગાવી દો અને તમારું જે મહિનાનું કામ છે એ પાંચ મિનિટમાં થઈને રેડી થઈ જશે. અને લસણ ફોલવાનો આમાં બિલકુલ તમને કંટાળો નહીં આવે. પછી લસણ થોડું ભીનું હોય છે એટલે થોડીક વાર તમારે કોટનના કપડામાં સૂકવી રાખવાનું છે અને પછી તમારે કોઈ પણ કન્ટેનરમાં કોઈ કિચન ટોવેલ કે પછી કોટનનું કપડું લઈ અને પછી તમે ચાહો તો આવી જ રીતે કળીઓ ફ્રીઝમાં રાખી શકો છો, સ્ટોર કરી શકો છો, મહિના સુધી કંઈ નથી થતું. યા ફિર તમે ચટણી બનાવીને પણ રાખી શકો છો. એવી જ રીતે આ બીજો આઈડિયો છે કે આ રીતની સ્ટીક હોય છે, બાંબુ સ્ટીક, એ આપણા ઘરમાં હોય છે યા પર માર્કેટમાં પણ મળતી હોય છે. તો આનો એકદમ ઇઝી diy home decor આપણે બનાવીશું જેને ઘરને શણગારવા માટે. બસ આ રીતના મોતી, મારી પાસે વ્હાઇટ મોતીની માળા હતી તો સ્પ્રે પેન્ટ કરી અને મેં ગોલ્ડન મોતી આવી રીતે કરી લીધા છે. અને બસ તમારે આ રીતે આગળના ભાગમાં મોતીને ખાલી ફસાઈ દેવાનું છે અને તમારા જે નાનો મોટો પોટ હોય કે ગમે એ જે કાચની બોટલ પણ તમારા ઘરમાં હોય તો તેમાં તમે આને રાખી શકો છો. બહુ સરસ લુક આવે છે. આવી રીતે પોટમાં રાખી શકો છો. અહીંયા પોટ થોડો મોટો છે તો બીજો આઈડિયા પણ હું તમને બતાવીશ. તો નીચે રેતી ભરીને પણ તમે રાખી શકો, જેથી કરીને આ પોટ છે થોડોક ઉપર દેખાય. અને બીજો આઈડિયા છે, જ્યુસની એક બોટલ છે, એમાં મેં આને રાખ્યા હતા ઉપર નીચે, તો પણ સરસ દેખાતા હતા. હવે આગળ વધીએ તો આવા રીતના કઠોળ, દાળો જે આપણે વરસદી માટે સ્ટોર કરીને રાખતા હોય તો એમાં ક્યારેક ક્યારેક ઈયળો થતી જતી હોય, ઝારા જેવું થઈ જતું હોય છે. તો તમારે કોઈ પણ સ્પાઇસીસ આવા જે મસાલા હોય છે, કોઈ તજ હોય કે કોઈ લવિંગ હોય, તો તમારે બધા જે કન્ટેનર હોય છે, જે દાળના ભર્યા હોય કે કઠોળના, એમાં બે ચાર આવા લવિંગના જે છે દાણા નાખી દેવાના છે અને બધું મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને આ મસાલાની જે તેજ સ્મેલ હોય છે તેના કારણે આમાં કીટાણુ કે કંઈ પડતું નથી. I hope તમને આ વીડિયો ગમ્યો હશે.